હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજના વિડીયોમાં આપણે કર્ક રાશિના તમામ જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બની રહેજો, કારણ કે મહિના દરમિયાન તમારે શું એવા ઉપાય કરવાના છે જેના કારણે આ મહિનો તમને ધનલાભ પણ અપાઈ શકે છે અને જે કંઈ પણ તકલીફ છે તેમાંથી તમને બહાર લાવી શકે છે તેના વિશે ચર્ચા કરવાના છે. તો કર્ક રાશિના તમામ જાતકો આ વિડીયો પર આગળ વધે તે પહેલાં જો તમે આ વિડીયો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર જરૂરથી ટેપ કરી દેજો, જેના કારણે જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, સ્પિરિચ્યુઅલ સાયન્સને લગતી અને તમારું જ્ઞાન વધારતી તમામ જે માહિતી હું શેર કરતો રહેતો હોઉં છું, સાથે હસ્તરેખાનું પણ જે માહિતી શેર કરતો રહેતો હોઉં છું તે તમને રેગ્યુલરલી તેની નોટિફિકેશન્સ મળતી રહે તે તમને ચેક કરવાનું ન ભૂલો. તેટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. હવે વિડીયોની શરૂઆત કરીએ તો કર્ક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થતો હોય છે તેની થાય છે કર્ક રાશિ. તો તમારી સામે કર્ક રાશિના તમામ જાતકો મહિના દરમિયાન તમારી ચંદ્ર કુંડળી કયા પ્રમાણે રહેવાની છે તે તમારી સામે દેખાઈ રહી છે. સૌથી પહેલાં તો લગ્નમાં જ ફર્સ્ટ હાઉસમાં બુધ દેવતા વિરાજમાન છે, સેકન્ડ હાઉસમાં મંગળ અને કેતુની યુતિ છે, અષ્ટમ સ્થાનમાં રાહુ દેવતા, નવમ સ્થાનમાં ભાગ્ય સ્થાનમાં શનિ દેવતા, ત્યારબાદ અગિયારમા સ્થાનમાં લાભ સ્થાનમાં શુક્ર દેવતા અને બારમા સ્થાનમાં સૂર્ય અને ગુરુની યુતિ થઈ રહી છે. તેના વિશે ચર્ચા કરીએ તે પહેલાં ત્રણ મહત્વના રાશિ પરિવર્તન જે આ મહિના દરમિયાન થવાના છે, એટલે કે સૂર્ય દેવતા સોળ જુલાઈના દરમિયાન કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે મિથુનમાંથી કર્કમાં બારમાંથી ફર્સ્ટ હાઉસમાં તમારા સ્થાન પર આવશે તમારી કુંડળીમાં. ત્યારબાદ છવ્વીસ જુલાઈના રોજ શુક્ર દેવતા મિથુન રાશિમાં આવી રહ્યા છે, એટલે કે અગિયારથી બારમા સ્થાનમાં જઈ રહ્યા છે અને મહિનાના અંતે ઓગણત્રીસ જુલાઈમાં મંગળ દેવતા મંગળ કેતુની પાપ યુતિનો અંત કરીને તમારા થર્ડ હાઉસમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે આ જે કંઈ પણ હું બોલ્યો તેની તમારા પર શું અસર થશે તે જ તમે જાણવા માંગો છો ને, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તમારી રાશિમાં જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો ફર્સ્ટ હાઉસ કે જે તમારી જાતને તમે જાતે છો, તમારું એસ્થેટિક લુક્સ કેવું છે, તમારું સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે, તમારી થોટ પ્રોસેસ તમારા વિચારવા મહિના દરમિયાન કેવા રહેવાના છે તે તમામ વસ્તુ ફર્સ્ટ હાઉસથી જોવામાં આવે છે. હવે ત્યાં બુધ દેવતા વિરાજમાન છે, તો બુધ દેવતા કે જે ચંદ્ર બાદ સૌથી વધારે ઝડપી ગતિથી ચાલતો ગ્રહ છે, ખૂબ જલ્દીથી રાશિ પરિવર્તન કરે છે, તેથી તે તમારા વિચારોમાં ઉતાવળ લાવી શકે છે, એટલે કે તમારું વિવરિંગ માઇન્ડ થોડુંક વધી શકે છે, તમને ખૂબ વધારે વિચારો આવી શકે છે, તમે ઓવર થિંકિંગ કરી શકો છો અને સૌથી મહત્વપૂર્ણ ઉતાવળિયા ડિસિઝન તે તમને લેવડાવી શકે છે. સાથે જો તમારા સ્વાસ્થ્યની બીજી આપણે વાત કરીએ, આ તો માનસિક સ્વાસ્થ્યની વાત કરીએ, પરંતુ જો તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો ગુરુ દેવતા અને સૂર્ય દેવતા, આરોગ્યના કારક સૂર્ય દેવતા અને ગુરુ દેવતા તમારી જન્મ પત્રિકાને એટલે કે તમારો જે જીવ છે, આત્મા એટલે કે સૂર્ય દેવતા અને જીવ એટલે કે ગુરુ દેવતા, જીવ આત્માની યુતિ તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં થઈ રહી છે.
બારમા સ્થાનમાં એટલે કે ખરાબ સ્થાનમાં જ્યારે પણ ગુરુ દેવતા જાય છે ને, તો તે ક્યાંક ને ક્યાંક પેટને લગતી તકલીફ એટલે કે સ્ટમકને લગતી તકલીફ આવી શકે છે. ગેસ, એસિડિટી તો તેની શરૂઆત હોય છે, પરંતુ આગળ જઈને કોઈ પણ પ્રમાણેનું કિડની સ્ટોન કે કોઈ પણ પ્રમાણેની હેલ્થને લગતી, ખાસ કરીને પેટને લગતી તકલીફ આવી શકે છે. તમારે આ મહિના દરમિયાન ખાનપાનની ખૂબ કાળજી રાખવાની રહેશે. તમે શું ખાઈ રહ્યા છો, જંક ફૂડ ઓછું કરવાનું છે. તમારે તેલ તેલની જે કંઈ પણ એટલે કે ઓઇલી પ્રોડક્ટ હોય તે તમામને તમારે આ મહિના દરમિયાન બંધ કરી દેવી જરૂરી છે, કારણ કે તે મહિના દરમિયાન જે તમારા શરીરમાં ઇન્ટેક તમે કરશો, આ મહિનામાં તો તકલીફ કરશે, પરંતુ લાંબા સમય સુધી તો ગુરુદેવ અહીંયા જ સ્થાનમાં રહેવાના છે, તે તમને લાંબા સમય સુધી તકલીફ કરી શકે છે. તેની તમારે કાળજી રાખવાની રહેશે. આપણે આગળ વાત કરીએ તો મંગળ અને કેતુની પાપ યુતિ સેકન્ડ હાઉસમાં થઈ રહી છે. સેકન્ડ હાઉસ બીજું સ્થાન એટલે કે તે તમારી વાણીનું સ્થાન છે, તમારા ધનનું સ્થાન છે, તમારી યાદ શક્તિનું સ્થાન છે અને સૌથી મહત્વપૂર્ણ તમારી ફેમિલી અને ફેમિલી બોન્ડિંગનું સ્થાન છે. તો મંગળ અને કેતુ, મંગળ એગ્રેશનના કારક છે અને કેતુ માઇન્ડલેસ પ્લેનેટ છે. તમે તમારી ફેમિલીમાં કે કોઈ પણ બીજા લોકો સાથે શું બોલી રહ્યા છો તમને જ નથી ખબર કે તમારો ગુસ્સો કેટલી લિમિટ સુધી વધી ગયો છે. લોકો તમને જ સામેથી કહેશે કે તમે બદલાઈ ગયા છો. તેથી તમારા એગ્રેશનને, તમારા ટેમ્પરામેન્ટને, તમારી વાણીને ખૂબ કંટ્રોલ કરવી જરૂરી છે. જો તમે વાણીને કંટ્રોલ નહીં કરો, ગુસ્સા પર કંટ્રોલ નહીં કરો, તો પસ્તાવો તમને જ વધારે થવાનો છે કે મારે આ વસ્તુ નહોતું બોલવાનું. અને તેના તમે ફક્ત ફેમિલીમાં બોલશો તો ફેમિલીના લોકો તો આજે ભૂલીને કાલે તમને તમારી સાથે સારું રાખશે, પરંતુ જો વર્ક પ્લેસ પર તમે જે તકલીફ કરશો, ગુસ્સો કરશો, હાયર મેનેજમેન્ટ કે બોસ સાથે પણ ખરાબ વર્તન કરશો, આગળ જઈને તમને લાભ આપતા તે રોકશે, તમને તકલીફ આપશે. કારણ કે મંગળ દેવતા તમારા કરિયરના સ્થાનના માલિક પણ બની રહ્યા છે. દસમા સ્થાનમાં મેષ રાશિ છે, તેના માલિક તે બની રહ્યા છે. તેથી તમારે ગુસ્સા પર કંટ્રોલ કરવાનો છે. આ મહિના દરમિયાન તમારે ચૂપ રહેવાનું છે. Silence is the best answer in every situations કહેવામાં આવે છે ને, તે પ્રમાણે તમારે કર્ક રાશિના તમામ જાતકો, જો તમે ઓછું બોલશો તો તમે તમારા ગુસ્સા પર પણ કંટ્રોલ કરી શકશો. તેથી આ મહિનામાં ટેમ્પરામેન્ટ, એગ્રેશન તમારે તમારા પોકેટમાં રાખવાની ખૂબ જરૂરત છે. જો તમે બોલ્યા તો તકલીફ, તેમ માનીને ચાલો. આગળ આપણે વાત કરીએ તો મિથુન રાશિના જે કોઈ પણ જાતકો છે તેમના સંતાનની વાત કરીએ અને જે લોકો જાતે મિથુન રાશિના છે પરંતુ એજ્યુકેશન કરી રહ્યા છે તેમની પણ આપણે વાત કરીએ તો પંચમ સ્થાનથી આપણે એજ્યુકેશન જોવામાં આવે છે, સાથે લવ રિલેશનશીપ પણ જોવામાં આવે છે. તો પંચમ સ્થાન પર મંગળદેવ, પંચમ સ્થાનના માલિક વૃશ્ચિક રાશિના માલિક જે થઈ રહ્યા છે તે મંગળદેવ છે. મંગળદેવની ચતુર્થ દ્રષ્ટિ થઈ રહી છે પંચમ સ્થાન પર. હવે મંગળ કેતુની પાપ યુતિ તો છે જ, પરંતુ આ મહિના દરમિયાન મંગળ કેતુ જે ધન સ્થાનમાં રહીને જે ધનનો વ્યય કરાવવાના છે તો તે ક્યાંક ને ક્યાંક તમારા બાળકના એજ્યુકેશન માટે કે તમે જાતે સ્ટડી કરી રહ્યા છો તો તમારા એજ્યુકેશન માટે તે ક્યાંક ને ક્યાંક વધારે પૈસાની જરૂરત લાવી શકે છે. તમારે કંઈક મોટી એડમિશન એડમિશન તમારું થઈ તો જશે, પરંતુ તમારે મેનેજમેન્ટ કોટા પર કે હાયર સ્ટડીઝ કરવું હોય તો તેના માટે વધારે ટ્યુશન ફીસ આપવી પડે કે એ પ્રમાણે કંઈક તમારે પૈસાની મદદથી વિદ્યાભ્યાસમાં આગળ વધવું પડી શકે.
તેવા યોગ ઓગણત્રીસ જુલાઈ સુધીમાં બની રહ્યા છે. સાથે શુક્રદેવની પણ દ્રષ્ટિ આવી રહી છે છવ્વીસ જુલાઈ સુધી પંચમ સ્થાન પર. તેના કારણે પણ તમે બીજા લોકોને વધારે બતાવવામાં કે જો હું તો મોટી કોલેજોમાં ભણી રહ્યો છું, મારો બાળક જે છે તે ફોરેનમાં, લંડનમાં, યુએસએમાં તેને વિઝા મળી ગયા છે, ત્યાં ભણવા જઈ રહ્યા છે, વધારે ખોટું શો ઓફ કરવામાં તમારું બેંક બેલેન્સ ના બગડે. કર્ક રાશિના જાતકો આ વાતની કાળજી રાખવાની છે. હું આ પ્રમાણે તમને ટૂંકો અને ટચ કહું છું, ફક્ત ગ્રહોની ભાષા ડીકોડ કરીને હું તમને સમજાવું છું. તેથી આ રીતે કાળજી રાખવાની છે. તમારે ખોટા ખર્ચા પર કંટ્રોલ કરવાના છે આ મહિના દરમિયાન. મોટા ખર્ચા પર તો કંટ્રોલ કરશો જ, પરંતુ નાના નાના ખર્ચાને તમારે કંટ્રોલમાં રાખવાના છે. તે ક્યારે મોટા બની જાય તમને જ નહીં ખ્યાલ રહે. આ વાતની કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારું સપ્તમ સ્થાન કે જે તમારા લાઈફ પાર્ટનરનું, બિઝનેસ પાર્ટનરનું સ્થાન છે. સપ્તમ સ્થાનના માલિક ભાગ્ય સ્થાનમાં વિરાજમાન છે. ભાગ્યને પણ તે વધારી રહ્યા છે, પરંતુ ભાગ્ય ક્યાં જઈ રહ્યા છે તેના વિશે ચર્ચા કરીએ. પહેલાં સપ્તમ સ્થાનના માલિક શનિદેવ ભાગ્યના સ્થાનમાં જતા હોવાને કારણે તમને લાગશે કે તમારા જીવનમાં તમારા જે લાઈફ પાર્ટનર છે તેમના સાથે જ્યારે જ્યારે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો છો, તેમને તમે ખુશ રાખો છો, ત્યારે ત્યારે તમારા જીવનમાં આવનારા બે ત્રણ દિવસ ખૂબ સારા જાય છે તેવું તમને ફીલ થશે કે અચાનક જ મારું ભાગ્ય મારી પત્ની કે મારા પતિના થકી, મારા લાઈફ પાર્ટનરના થકી વધી રહ્યું છે તેવું તમને રાખી શકે છે. તેથી તેમના સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનો મહિનો છે. શક્ય હોય તો તેમના સાથે તમે નાની મોટી ટ્રીપ પણ પ્લાન કરી શકો છો. તેમને તમારે ખુશ રાખવાના છે. લાઈફ પાર્ટનર બાદ બિઝનેસ પાર્ટનરનું પણ આ સ્થાન છે. તેથી બિઝનેસ પાર્ટનર પર ક્યાંકથી કંઈક મોટા સારા ઓર્ડર્સ લઈ આવે કે તેમના નામ થકી કામ થઈ જાય તેવા સંજોગો બની રહ્યા છે. ઇન શોર્ટમાં પાર્ટનર થકી તમારું ભાગ્ય આ મહિનામાં સારું રહેવાનું રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકામાં જે નવમા સ્થાનમાં ભાગ્યસ્થાનના માલિક ગુરુ દેવતા વ્યયમાં જઈ રહ્યા છે. તેથી તમને ભાગ્યનો સાથ તમને ન મળે, પરંતુ તમારા પાર્ટનર ભાગ્ય સ્થાનમાં થતા હોવાને કારણે તમારા પાર્ટનરથી તમારું ભાગ્ય વધી રહ્યું છે તેવું તમને તમારા લકનો સાથ મળી રહ્યો છે તેવું થઈ શકે છે. તેથી એક રેમેડી તો અત્યારે જ આપી દીધી, તમારા લાઈફ પાર્ટનર, બિઝનેસ પાર્ટનર સાથે સારા સંબંધ રાખો, તેમને ખુશ રાખો, જુઓ પછી આ મહિનો કેવો રહેશે. હવે આપણે આગળ વાત કરીએ તો તમારું કરિયર કેવું રહેશે. તો કરિયર બાબતે આપણે વાત કરીએ તો મિત્રો, કરિયર અને તમારા લાભની વાત કરીએ તો કરિયરમાં ઓલરેડી કહી ચૂક્યો છું હું તમને કે તમારે વાણી પર કંટ્રોલ રાખવાનું છે. કરિયરમાં ચેન્જ કરવાનું અત્યારે ન વિચારો તેટલું સારું છે. હા, તમે કોઈ જોબ ઇન્ટરવ્યૂ માટે જાઓ, જોબ ઇન્ટરવ્યૂમાં પણ તમે સક્સેસફુલ થઈ જાઓ, પરંતુ તે જગ્યા પર જવાથી તમે તેવું ફીલ કરી શકો છો કે આના કરતાં પહેલાંનું જે મારું ઓર્ગેનાઇઝેશન હતું તે ઘણું સારું હતું, હું ત્યાં મારા પ્રમાણે ડિસિઝન લઈ શકતો હતો. તેથી તમારાથી ખોટું કરિયરમાં ડિસિઝન ન લેવાય જાય તેની કાળજી રાખવાની રહેશે. જો તમે પહેલેથી રિઝાઇન આપીને બેઠા છો જુલાઈ મહિના પહેલાંથી તો બરાબર છે, પરંતુ જો જુલાઈ મહિનામાં તમે ડિસિઝન લેવા જઈ રહ્યા છો, ખોટું ડિસિઝન લેવાઈ શકે છે. કેતુ માઇન્ડલેસ પ્લેનેટના સાથે છો તેના માટે. હવે એક અંતિમ વાત કહેવાની છે. આ વાત અંતિમમાં રાખીએ તેનું કારણ તે છે કે રાહુ દેવતા તમારા અષ્ટમ સ્થાનમાં છે. અષ્ટમ સ્થાન અકસ્માતનું સ્થાન છે, આકસ્મિક લાભનું પણ સ્થાન છે. સાથે જ તમારા જે વાહનનું કારક જે સ્થાન છે તે ચતુર્થ સ્થાનમાં શુક્ર દેવતા વિરાજમાન છે કે જે સોળ છવ્વીસ જુલાઈ બાદ બારમા સ્થાનમાં જવાના છે. પરંતુ રાહુ દેવતાનું ઇન્ફ્લુઅન્સ તો પૂરા મહિના દરમિયાન રહેવાનું છે. મિત્રો, આ મહિનામાં વાહન ચલાવવા પર તમારે એક્સ્ટ્રા કાળજી રાખવી જ પડશે આ મહિનામાં પણ. તેનું કારણ તે છે કે વાહન ચલાવવામાં કાળજી એટલે કે તેમ નથી કે તમારો ફક્ત મોટો જ અકસ્માત થશે, તમારું ચલાણ પણ આવી શકે છે, તમને ટ્રાફિક પોલીસ તકલીફ હેરાન કરી શકે છે, પોલીસ કોર્ટ કચેરીના પણ તમારા ધક્કા થઈ શકે છે, તે પણ તમામ તકલીફ તમને આવી શકે છે. તેથી તમારે આ વાતની કાળજી રાખવાની રહેશે, વાહન ચલાવવા પર કાળજી રાખવાની રહેશે. બારમા સ્થાનમાં જે સૂર્ય અને ગુરુની જે યુતિ થઈ રહી છે, બારમું સ્થાન હોસ્પિટલનું સ્થાન છે, તેની સીધી દ્રષ્ટિ આવી છે છઠ્ઠા સ્થાનમાં. છઠ્ઠું સ્થાન તમારું કોર્ટ કચેરીનું, પોલીસ સ્ટેશનનું છે. તેથી છ આઠ બાર ત્રણે ત્રણ એક્ટિવ થઈ રહ્યા છે. તેથી તમારું કે તમારા પરિવારના કોઈ સદસ્યની હેલ્થ બગડવાના કારણે હોસ્પિટલના ધક્કા થઈ શકે છે. તમારે જાતે તમારા વાહન ખરાબ ચલાવવાના કારણે પણ તકલીફ થઈ શકે છે. મંગળ કેતુ વાણીના સ્થાનમાં છે. રોડ રેજ એટલે કે તમે વાહન ચલાવતી વખતે કોઈના સાથે કંઈક બોલવામાં તકલીફ કરી દો, તેના કારણે રસ્તા પર જ કંઈ તકલીફ થઈ જાય, તેવો પણ સંજોગો બની રહ્યા છે. તો મિત્રો, આ જે કંઈ પણ કાળજી રાખવાની મેં તમને કહી છે, કાળજી રાખો. તમારા માટે આ મહિનો સિક્સટી ફોર્ટી કે પછી ફિફ્ટી ફિફ્ટી સમાન પરિણામ લઈને આવી રહ્યો છે, તેથી તમારે એક્સ્ટ્રા કાળજી રાખવી પડશે. ઉપાય શું કરવા છે? ઉપાય તરીકે જે કોઈ પણ વિદેશમાં જે કોઈ પણ આ વ્યૂઅર જોઈ રહ્યા છે જેમને મંદિર નથી મળી રહ્યું નજીકમાં, તો તેમના માટે એ જ ઉપાય કરવાનો છે. સપ્તમ સ્થાન ખૂબ સારી અવસ્થામાં છે, તેના પર કોઈ પાપ દ્રષ્ટિ નથી થઈ રહી, તેના કારણે તમારે શનિ દેવતા ભાગ્યના સ્થાનમાં છે, તેથી તમારા લાઈફ પાર્ટનર સાથે તો સારું રાખવાનું છે, પરંતુ હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ કે હનુમાનજીના કોઈ પણ મંત્રનો પાઠ તમે દિવસ દરમિયાન કરશો તો તે તમને ખૂબ સારું લાભ અપાવી શકે છે. સાથે શક્ય બને તો આ મહિનામાં ચેરિટી વર્ક, તમે જે કંઈ પણ અર્ન કરો છો, જે કંઈ પણ તમારી મંથલી ઇન્કમ છે, ઓનલી વન પર્સન્ટ જેટલું ચેરિટી વર્ક કરો ઓર્ફનેજ હાઉસમાં કે પછી જે ઓલ્ડ એજ હોમ છે ત્યાં તમારે કોઈ પણ ચેરિટી વર્ક કરવું જોઈએ. જાતે તમારે કોઈ પ્રોડક્ટ બાય કરીને ત્યાં જઈને બધાને ડિસ્ટ્રીબ્યુટ કરવાની છે, પૈસા નથી આપવાના, તે વાતની કાળજી તમારે રાખવાની છે. તેમને તમે મદદરૂપ થઈ શકો છો, મેનેજમેન્ટને, સ્ટાફને મદદ નથી થવાનું, તે લોકોને ડાયરેક્ટલી તમારે મદદરૂપ થવાનું રહેશે. શક્ય બને તો તેમને તમે એક ટાઈમનું ભોજન પણ કરાવી શકો છો. તેથી વિદેશમાં છો તો આ ઉપાય કરવાના છે, હનુમાન ચાલીસા અને બજરંગ બાણ પાઠ. ઇન્ડિયામાં પણ તમે તે કરી શકો છો, પરંતુ ઇન્ડિયામાં છો તો મંદિર કેમ ન જઈએ? હનુમાનજીના મંદિરે મંગળવાર અને શનિવારે અવશ્ય તમારે મંદિરે જવાનું રહેશે. કેટલાક લોકો તો દરરોજ જાય છે, તે ખૂબ સારું છે, પરંતુ મંગળવાર અને શનિવારે મંદિરે જઈને એકવાર હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ જરૂરથી કરવો જોઈએ. હનુમાનજી પર સરસવના તેલમાં થોડુંક સિંદૂર ભેગું કરીને હનુમાનજી પર તમારે ચડાવવું જોઈએ અને ત્યાં સરસવના તેલનો એક દીવો પણ તમારે જરૂરથી કરવો જોઈએ. સાથે આંકડાનું પુષ્પ પણ જો તમે આંકડાનું ફૂલ પણ જો તમે હનુમાનજીને ભેટ આપશો તો આ મહિનામાં જે કંઈ પણ ગ્રહોની અનિષ્ટ જે બનાવ બનવા જઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક હનુમાનજી તમને સેફગાર્ડ કરી શકે છે. બીજો ઉપાય તમે તે પણ કરી શકો છો કે તમારે દરરોજ સવારે સૂર્યદેવને જળ ચડાવશો તે પણ તમારા માટે સારું સાબિત થઈ શકે છે. જો તમે તે ન કરી શકો તો ગાયત્રી મંત્રનો પાઠ તે તમને ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે. અને બીજી એક મહત્ત્વની રેમેડી તમને આપું તો શિવલિંગાષ્ટકમ સ્તોત્ર, આ આ જાપ જો તમે કરશો, શિવલિંગાષ્ટકમ સ્તોત્રનો પાઠ તમે કરશો દરરોજ સવાર સાંજ, તો તે તમને ખૂબ સારી રીતે તમારું માઇન્ડસેટ પણ સારું કરશે, ઉતાવળિયા ડિસિઝન લેવાથી પણ તમને તે બચાવી શકશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમે જણાવવાનું ન ભૂલશો અને સાથે જ વધારે લોકોને આ માહિતી શેર કરો, જેથી તમે તો એક શેર કરશો, પરંતુ જો તમારા થકી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીનું કોઈનું સારું થશે તેના વેલ વિશેષ તમને જ મળવાના છે અને તમે આગળ જીવનમાં વધી શકશો. તો આજના વિડીયોમાં હું તમારી પાસેથી રજા લઈ રહ્યો છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે સિંહ રાશિના જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.